નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંબિકા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની સુંદર પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. જેતલપુર વિસ્તારમાં અંબિકા ચાલીમાં અંબિકા યુવક મંડળ છે, જેઓ ઘણા વર્ષોથી બાપાની સ્થાપના કરી રહ્યા છે. આ વર્ષે પણ તેમણે બાપાની સ્થાપના કરી છે. સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે અને ખૂબ જ આસ્થા સાથે તેઓ અહીં બાપાની આરાધના કરે છે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
दीन शरणम डोळ्यान पाहिन रूप तुझे प्रेमे आलिंगन आनंद पूजन भावे वाले नमः नमः त्वमेव। ओम जय लक्ष्मी रमणा श्री सत्य नारायण जी की आरती जो कोई नर गावे हो। चढ़त प्रसाद सवायो कदले फल मेवा हो स्वामी कदले फल मेवा।
સર્વપ્રથમ હું સમગ્ર Vadodara વાસીઓને ગણેશ ગણેશ ચતુર્થીની શુભકામના આપું છું. તેમજ અમારા મંડળને વીસ વર્ષ થયા છે ગણપતિની જે સેવા કરે છે અને ગણપતિ બેસાડે છે. અમારા અંબિકા યુવક મંડળના છોકરાઓ જાતે જ બધો ખર્ચો કરે છે, કોઈની પાસે કશું ઉઘરાણી કરવા નથી જતા, પણ દર વર્ષે એમને જાત મહેનત કરીને આ ડેકોરેશન પણ એ લોકોએ કર્યું છે. ખૂબ જ બે ત્રણ મહિનાથી એ લોકો બધું મહેનત કરી રહ્યા છે. હું Vadodara વાસીઓને એક જ સંદેશો આપવા માગું છું અને ગણપતિ બાપાને એવી પ્રાર્થના કરી છે કે Vadodara માં હાલમાં જે પૂરની પરિસ્થિતિ થયેલી, તો ગણપતિ બાપા આવી પરિસ્થિતિ ફરી Vadodara માં ના આવે અને સૌનું આરોગ્ય સુખમય રહે, શાંતિમય રહે અને Vadodara માં પરિસ્થિતિ અને લોકો બધા પૂર્વવત રીતે કામમાં લાગે અને વ્યવસ્થિત રહે, એ જ મેં ગણપતિ બાપાને પ્રાર્થના કરીએ છીએ. જય ભારત, જય હિન્દ.
અને
પાંત્રીસ વર્ષથી બેસાડે છે, ઓગણીસો નેવુંથી બેસાડીએ છીએ અમે. બહુ બાપ દાદા લોકો બેસાડતા ત્યાંથી ત્યાં સુધીથી અમને બેસાડે છે.
અને શું સ્વરૂપ આપવામાં આવ્યું છે અને કેવું ડેકોરેશન કરવામાં?
અમે ભોલેનાથનું સ્વરૂપમાં લાવ્યા છે અને અલગ અલગ સ્વરૂપમાં અમે હર દર વર્ષે અલગ અલગ સ્વરૂપમાં લાવીએ છીએ. એમને જેવું છોકરાને ચોઈસ હોય છે, જેવું લોકોને પેલું મળે છે એના હિસાબે.
આજે કથા પણ રાખવામાં
આજે છઠ્ઠા દિવસે અમે છપ્પન ભોગનો બી રાખીએ છીએ અને કથા બી રાખીએ છીએ, છોકરાઓને રમતનો બી પ્રોગ્રામ રાખીએ છીએ, બધાને ઇનામ વિતરણ કરીએ છીએ, બધી રીતે રાખીએ છીએ અને છોકરાઓને સાથ સરકાર મળે તેવી રીતે બધું આયોજન કરીએ છીએ.
આપનું નામ શું છે અને મંડળનું?
મારું નામ અર્જુન પંચાલ છે. હું અહીંનો પ્રમુખ છું અંબિકા મિલની ચાલીનો.